હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું મિસ્ટર કે કે અને સ્વાગત કરું છું મારી YouTube channel Learning with Mister K K ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડના આજે આપણે આઠમા ભાગની અંદર આવી ગયા છીએ અને આજે આપણે આલ્કોહોલ એટલે કે કાર્બોક્સિલિક એસિડની બનાવટ આલ્કોહોલ સંયોજનોમાંથી શીખવાની છે. ચાલો શીખીએ. પેલી વાત કરીએ કે આલ્ડીહાઇડ આલ્ડીહાઇડ અને આલ્કોહોલ સંયોજનો છે, એમાંથી આપણે કાર્બોક્સિલિક એસિડને છે સરળતાથી બનાવી શકીએ છીએ, પરંતુ એની માટેની કન્ડિશન એ છે કે જ્યારે તમે આલ્કોહોલમાંથી કાર્બોક્સિલિક એસિડને બનાવવા ઈચ્છો છો ત્યારે તમે જે ઉદ્દીપક વાપરો છો એ ઉદ્દીપક છે એ પ્રબળ હોવો જોઈએ. એટલે વાત એમ છે કે અહીંયા આપણે ઓક્સિડેશન દ્વારા પ્રક્રિયા કરી અને એસિડ બનાવવાનો છે. તો આલ્કોહોલ સંયોજનની બનાવટ કરો છો ત્યારે તમારે પ્રબળ ઓક્સિડેશન કરતા જેવા કે alkaline K M N O four, acidic potassium permanganate કે ક્રોમિક સોરી ક્રોમિક ઓક્સાઇડ એટલે કે C R O three દ્વારા તમે કાર્બોક્સિલિક એસિડમાં એનું રૂપાંતરણ કરી શકો છો. જ્યારે આલ્ડીહાઇડની વાત આવે ત્યારે આલ્ડીહાઇડ સંયોજનો પણ એસિડમાં ફેરવાય છે, પરંતુ ત્યારે જે તમે ઉદ્દીપક વાપરો છો એ ઉદ્દીપક પ્રબળની જગ્યાએ મંદ લેવા પડે છે. કઈ રીતે પ્રક્રિયા થાય છે આવો શીખીએ. જો પ્રાથમિક આલ્કોહોલ અને આલ્ડીહાઇડ સંયોજનોમાંથી આપણે કાર્બોક્સિલિક એસિડ સહી બનાવી શકીએ. જો કોઈ મેં આલ્કોહોલ લીધો છે, એની અંદર આલ્કાઇલ આલ્કલાઇન K M N O four અથવા એસિટિક એસિડિક K two C R two O seven અથવા ક્રોમિક ઓક્સાઇડ દ્વારા પ્રક્રિયા કરી જળ વિભાજન કરવાથી કાર્બોક્સિલિક એસિડ સંયોજનો મેળવી શકાય છે. અહીંયા મેં તમને કોઈ પણ એક ઘટક છે એ વાપરી શકાય. મેં અહીંયા તમને લખી આપ્યા છે, ત્રણ આપ્યા છે, એમાં ગમે એક વાપરવા. ઓકે, જો અહીંયા મેં ડેકેનોલ લીધો છે, ડેકેનોલ દસ કાર્બન વાળો આલ્કોહોલ, એની ક્રોમિક ઓક્સાઇડ અને H two S O four ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવાથી ડેકેનોઇક એસિડ મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને આ એમસીક્યુ છે એ પૂછી શકે છે કે ભાઈ જોન્સ પ્રક્રિયક નીચેના પૈકી કયો છે? તો યાદ રાખવાનું C R O three અને H two S O four નું મિશ્રણ એ જોન્સ પ્રક્રિયક તરીકે ઓળખાય છે. બીજી છે પ્રક્રિયા આલ્કાઇલ બેન્ઝીન સંયોજનોમાંથી. આલ્કાઇલ એટલે આલ્કલાઇન શૃંખલા હોવી જોઈએ, બરાબર? આલ્કાઇલ છે, આલ્કેન છે, આલ્કેનમાં આવી જાય કોણ, ઇથેન, મિથેન, પ્રોપેન એવી લાંબી શૃંખલા, અને બેન્ઝીન એટલે બેન્ઝીન સાથે એ શૃંખલા જોડાયેલી હોય એવા સંયોજનોમાંથી કાર્બોક્સિલિક એસિડ. વિદ્યાર્થી મિત્રો, એ આલ્કાઇલ બેન્ઝીન સંયોજનોની જ્યારે કોઈ પણ ઉદ્દીપક દ્વારા પ્રબળ ઓક્સિડેશન કરવામાં આવે ત્યારે એ શાખાનું ઓક્સિડેશન થવાથી કાર્બોક્સિલિક એસિડ ગ્રુપ છે ત્યાં જોડાય છે. શાખા ભલે ગમે એવડી લાંબી હોય, પરંતુ તેની અંદર ફક્ત અંતે એક કાર્બોક્સિલિક એસિડનું ગ્રુપ જ છે એ દાખલ થાય છે. આ પ્રક્રિયા તમને પૂછે એમસીક્યુમાં પણ તો પણ ધ્યાન રાખજો કે શાખા ગમે એટલી લાંબી હોય છતાં એ કાર્બોક્સિલિક એસિડનો ફક્ત એક જ C O H સમૂહમાં જ રૂપાંતરણ થાય છે. જો ધ્યાન મિથાઇલ બેન્ઝીન એટલે કે ટોલ્યુઇન, એની K M N O four, alkaline K M N O four સાથે ગરમી આપતા એનો પોટેશિયમ ક્ષાર બને, બેન્ઝીન બેન્ઝીનનો પોટેશિયમ ક્ષાર, બરાબર? એની જ્યારે એસિડિક જળ વિભાજન કરવામાં આવે ત્યારે એ K ની જગ્યાએ H આમાંથી જોડાય અને K ની જગ્યાએ અહીંયા Cl છે એ બંને જોડી અને K C L દૂર પડે, દૂર થાય અને બેન્ઝોઇક એસિડ સંયોજન આપણે બનાવી શકીએ છીએ. એટલે તમને પૂછ્યું છે કે બેન્ઝોઇક એસિડ બનાવવાની રીત પણ આ એક પ્રકારની થઈ. બીજી, જો અહીંયા મેં તમને ત્રણ કાર્બન વાળો એટલે કે પ્રોપેન, બરાબર? આનું નામ આઈયુપીએસી નામ કરવા જવું કરવું હોય તો શું થાય? થ્રી ફિનાઇલ પ્રોપેન એવું નામ છે, બરાબર? તો એની K M N O four સાથે પ્રક્રિયા કરવામાં આવે તો એનો પોટેશિયમ ક્ષાર બને. એનું જળ વિભાજન કરવાથી બેન્ઝોઇક એસિડમાં રૂપાંતરણ થાય છે. અહીંયા વાત નોટિસ કરવા જેવી રહી કે અહીંયા આપણે ત્રણ કાર્બન વાળી લાંબી શૃંખલા લીધી હોવા છતાં અંતે આપણને ફક્ત એક જ કાર્બોક્સિલિક એસિડ ગ્રુપ છે એ જોડાયેલું જોવા મળે છે. એટલે આ તમારા એમસીક્યુ ની અંદર પૂછી શકે, તમે છેતરાઈ પણ જશો, છેતરાતા નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. ઓકે, આના પછીની બનાવટ છે એ આપણે શીખીએ. ચાલો, જો વિદ્યાર્થી મિત્રો, નાઇટ્રાઇટ સંયોજનો કે એમાઇડ સંયોજનોમાંથી આપણે કાર્બોક્સિલિક એસિડ સંયોજનો છે એ બનાવી શકીએ છીએ. નાઇટ્રાઇટ કે એમાઇડ સંયોજનોની એસિડ કે બેઝિક પરિસ્થિતિની અંદર પ્રક્રિયા કરવામાં આવે, જો નાઇટ્રાઇટ સંયોજનો લીધું હોય તો એસિડ કે બેઝની હાજરીમાં તમે પ્રક્રિયા કરો તો એ પહેલા પ્રથમ એમાઇડમાં ફેરવાય છે અને એમાઇડનું અંતે જળ વિભાજન કરવાથી કાર્બોક્સિલિક એસિડથી મળે છે. અને જો એમાઇડ લીધો હોય તો આપણે હમણાં આ તબક્કામાં જ ભણ્યા આપણે કે નાઇટ્રાઇટ સંયોજન લીધું હોય એનું એસિડિક કે બેઝિક માધ્યમમાં જળ વિભાજન કરવાથી એમાઇડ મળે છે. તો એમાઇડનું જળ વિભાજન કરવાથી શું મળતું હતું? Carboxylic acid. તો એમાઇડની વાત જ નથી કે એમાઇડમાંથી એનું જળ વિભાજન કરો એટલે શું બનવાનું છે? Carboxylic acid. જોઈએ કઈ રીતે બને છે. આલ્કાઇલ નાઇટ્રાઇલ લીધો છે આપણે, બરાબર? એની H plus અથવા O H ઉદ્દીપકની હાજરીમાં જળ વિભાજન. જો મેં કીધું તમને H plus એટલે કે એસિડિક માધ્યમ અથવા બેઝિક માધ્યમમાં શું કરવાનું છે તમારે? જળ વિભાજન. જળ વિભાજન કરવાથી શું થશે? શું આ જે ઘટક છે આખે આખો પાણીનો અણુ અહીંયા ઉમેરાઈ જશે, એટલે C O N H two amide સંયોજન બની ગયું. હવે થશે શું? એનું પાછું એસિડિક જળ વિભાજન તમે કરો તો શું થાય? ગરમ કરવાથી અહીંયાથી N H two સમૂહ છે એ દૂર થાય, બરોબર? અને શું થઈ જાય? N H two એટલે કે N H three સમૂહ છે એ દૂર થાય અને C O H સમૂહ છે એ જોડાઈ જાય. એટલે થશે શું? પાણીનો અણુ જે છે એસિડિક જળ વિભાજન કરવું ત્યારે આ જે આમાંથી O અને H એ સીધું અહીંયા જોડાય છે અને એક H જે વધે છે એ H અહીંયા N S સાથે જોડે છે એટલે N H three જોડ્યું છે, બરાબર? આ રીતે પ્રક્રિયા થઈ અને બનતું હોય છે. એ રીતે મેં કોઈ એમાઇડ લીધો છે, અહીં મેં લીધું છે બેન્ઝીન છે, એનો એમાઇડ છે એટલે બેન્ઝીન એમાઇડ છે. બેન્ઝીન એમાઇડનું ફક્ત જળ વિભાજન કરો, બરાબર? એસિડિક માધ્યમની અંદર જળ વિભાજન કરવાથી એસિડ મળે છે અને પહેલાની જેમ N H three છૂટું પડે છે. યાદ રાખજો કઈ રીતે કઈ રીતે N H two છે એ N H three છે છૂટું પડે છે. આ આ પાણી હોય એમાં O H હોય અને કોણ હોય? એક H હોવાનો છે. O H છે સીધો અહીંયા C O O H એની સાથે જોડાય અને H છે એ સીધો કોની સાથે જોડાય? N H two સાથે, એટલે કે N H three જોડાય અને C O H જોડાય. બેન્ઝોઇક એસિડ આ રીતે પણ બનાવી શકાય છે. બેન્ઝોઇક એસિડ આપણે અત્યારે સુધીમાં ઘણી રીતે બનાવી રાખો, એટલે એ તમારે યાદ રાખવાનું રહેશે. ઓકે, પછી છે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા કોણ વિદ્યાર્થી મિત્રો? ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા એટલે કે R M G X. A R M G X ની તમે જ્યારે આ સૂકા બરફ એટલે કે સૂકો બરફ તરીકે કોણ વપરાય? યાદ રાખો, ઘન C O two. ઘન C O two ની હાજરીમાં તમે R M G X સાથે પ્રક્રિયા કરવામાં આવે તો એને ફક્ત પ્રથમ એનો કાર્બોક્સિલિક એસિડનો ક્ષાર બને, એનું જળ વિભાજન કરવાથી અંતે કાર્બોક્સિલિક એસિડ છે એ બનાવી શકાય છે. અને R M G X એટલે કે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા આપણે પાઠ નંબર છઠ્ઠો હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનોની અંદર આપણે શીખી ગયા છીએ, એની અંદર આપણે બનાવેલો હતો. તો આ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે જેટલા કાર્બન વાળો તમે એસિડ લીધો હોય એના કરતા જેટલા કાર્બન વાળો તમે એસિડ ઈચ્છો છો એના કરતા એક વધારે કાર્બન ધરાવતો એસિડ છે આપણને મળે છે, બરાબર? જો R M G X, okay, M G X સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે થશે શું? જો આની અંદર એક જ R છે, એક જ છે કે નહીં? જો ધ્યાન આપજો અહીંયા, એટલે કે એક જ કાર્બન છે અહીંયા. જ્યારે C O two સમૂહ આની અંદર એડ થાય ત્યારે શું થશે? આ C O group છે એ R સાથે અને આ M G X group E O સાથે જોડાય, બરાબર? R સાથે C O group અને O સાથે M G X જોડાણ, બરાબર? આ શું બન્યો? એસિડનો ક્ષાર બન્યો. હવે એનું જળ વિભાજન કરવામાં આવે ત્યારે શું થાય? અહીંયાથી આ છૂટું પડી જાય અને H અહીંયા જોડાઈ જાય. શું થઈ જશે? R જળ વિભાજન કરો, ચાલો H અને O H, ready? એટલે થઈ શું? અહીંયા આપણે H ની જરૂર છે એટલે H આવી ગયો, એટલે અહીં શું છે? છૂટું પડશે M G O H અને X છૂટું પડે, રેડી? અને આ શું થશે? H અહીંયા જોડાઈ જાય, C O H તમારો જોઈન્ટ થઈ જાય. અહીંયા જો પ્રથમ આપણે એક જ કાર્બન હતો, જ્યારે એસિડ બન્યો ત્યારે કેટલા કાર્બન વાળો એસિડ બન્યો? બે કાર્બન વાળો એસિડ બને છે, એટલે આ ધ્યાન રાખવું. ઓકે, ચાલો નેક્સ્ટ પ્રક્રિયા છે એસાઇલ હેલાઇડમાંથી અને એનહાઇડ્રાઇડમાંથી. એસાઇલ એસિડ હેલાઇડ યાદ રાખો, R C O C L અથવા તો A R પણ લઈ શકાય. તો એ જે C O C L સમૂહ જોડાયેલો હોય એને કહેવાય એસાઇલ સમૂહ. હવે એસાઇલ હેલાઇડ એની સાથે ક્લોરીન જોડે તો એસાઇલ ક્લોરાઇડ, એટલે કે એસ ટૂંકમાં એસાઇલ હેલાઇડની હાજરીમાં તમે પ્રક્રિયા કરો, જો ફક્ત જળ વિભાજન કરવામાં આવે તો કાર્બોક્સિલિક એસિડ મળી જાય. જો બેઝિક માધ્યમ રાખવામાં આવે તો પ્રથમ એ એના સોડિયમ ક્ષારમાં, સોરી આમ ગણો તો એના એસિટેટ આયનમાં રૂપાંતર થાય અને ત્યારબાદ એનું જળ વિભાજન થવાથી એ એસિડમાં ફેરવાય છે. તો એ રીતે ફેરવાય છે. આવું છે.
જો એસાઇલ હેલાઇડ અને એનહાઇડ્રાઇડ સંયોજનોમાંથી આ એસાઇલ હેલાઇડ લીધો R C O C L, બરોબર? તો R C O C L છે એનું ફક્ત જળ વિભાજન કર્યું તો શું થઈ જાય? અહીંયા એની જગ્યાએ જળ વિભાજન કરો એટલે કે H plus અને O H છૂટું પડે કે નહીં? રેડી? એટલે આ C O સાથે આ O H જોડાઈ જાય અને આ Cl અને H બંને જોડાય એટલે છૂટું કોણ પડી જાય? H C L. અને આ C O સાથે O H જોડાઈ ગયું, R C O O H બની ગયું. એ રીતે જો એનું બેઝિક માધ્યમમાં જળ વિભાજન કરવામાં આવે તો પ્રથમ એક શું બને છે? એના સોડિયમ ક્ષાર, સોરી, એના એસિટેટ આયનમાં રૂપાંતર પામે છે. ટૂંકમાં એને ગણો તો આ ઋણ આયન સ્વરૂપે આવી જાય છે, બરાબર? R C O minus ખ્યાલ આવે છે? કાર્બોક્સિલેટ આયનમાં રૂપાંતર પામે, સોરી, એસિટેટ આયન કાર્બોક્સિલેટ આયનમાં રૂપાંતર પામે છે, જેનું અંતે જળ વિભાજન કરવાથી R C O એટલે કે એસિડ સંયોજનો છે બની શકે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો બનતું ખ્યાલ આવ્યો? તો આ તમારા એસાઇલ હેલાઇડ સંયોજનોમાંથી બનાવટ આપણે શીખી છે. બે બનાવટ બાકી છે, એક એનહાઇડ્રાઇડમાંથી અને એસ્ટરમાંથી શીખી લઈએ. ચાલો મિત્રો, અહીં પહેલા બનાવટમાં આપણે એસિડ ક્લોરાઇડની હાજરીમાં પ્રક્રિયા કરી, એમાં તો ટોપિક આપણો એનહાઇડ્રાઇડમાંથી પણ બનાવી શકાય છે. તો એનહાઇડ્રાઇડમાંથી કઈ રીતે બનાવી શકાય જોવાય છે. આમે લીધો છે આ C six H five નો બેન્ઝીન છે, બરાબર? અને C O O, C O બે વાર છે અને O આ છે, બરાબર? અને આ જે સ્ટ્રક્ચર છે આખે આખું, એ સ્ટ્રક્ચર કેવું હોય? જો આ રીતનું C six H five C O પછી C O C six H five અને એની સાથે જોડાયેલો હોય ઓક્સિજન. આ છે એ તમારો કોનો કયો ઘટક થયો? આ બેન્ઝીન છે, બરોબર? આ બેન્ઝીનનો એનહાઇડ્રાઇડ છે. કોઈ પણ જગ્યાએ તમે અહીં કોઈ પણ ઘટક છે બદલાવી શકો. અહીંયા તમે અહીંયા અહીંયા C H three લઈ લો તો એ મિથેન થઈ ગયું, બરાબર? ઇથેન થઈ ગયું, બરોબર? તો ઇથેનનો હાઇડ્રેટ થયો, એટલે આ બેન્ઝોઇક એનહાઇડ્રાઇડ થયો. તો આ તમારા અહીંયા તમે ઇથેન લઈ લો તો બેન્ઝોઇક બેન્ઝોઇક ઇથેનોઇક એનહાઇડ્રાઇડ. ટૂંકમાં એનહાઇડ્રાઇડ છે આ રીતનો હોય છે, બરાબર? તો એનહાઇડ્રાઇડનું જળ વિભાજન કરવામાં આવે, તમને ખ્યાલ છે, જો અહીં ધ્યાન આપો, જળ વિભાજન કરો તો એક એક ભાગ અહીંથી આ તૂટી જાય, એટલે અહીંયા O H ની જરૂર છે, અહીંયા H ની જરૂર છે. એક જગ્યાએ O H જોડે, એક જગ્યાએ H જોડે, એટલે બે મોલ શું બની જાય? એસિટિક સોરી બેન્ઝોઇક એસિડ છે બની જાય. અહીંયા H જોડાઈ ગયો, અહીંયા O H જોડાઈ ગયો પાણીનો અણુ. રેડી? બે જગ્યાએ બેન્ઝોઇક એસિડ બની ગયા. તો આ રીતે બેન્ઝોઇક એસિડ છે આપણે બનાવી શકીએ છીએ. હવે એસ્ટર સંયોજનોમાંથી, એસ્ટર સંયોજનોમાં બે રીતે છે એ બેન્ઝોઇક એસિડ બનાવી શકાય અથવા તો એસિડમાં ફેરવી શકાય. કઈ રીતે? એક એસિડિક માધ્યમ દ્વારા અને એક બેઝિક માધ્યમ દ્વારા. એસિડિક માધ્યમ જો તમે વાપરો તો સીધે સીધો કાર્બોક્સિલિક એસિડ બને છે. બેઝિક માધ્યમ વાપરવામાં આવે તો પહેલા એના કાર્બોક્સિલિક આયન બને છે અને બાદમાં એનું જળ વિભાજન કરવાથી, એસિડિક જળ વિભાજન કરવાથી એસિડ સંયોજન છે એ બને છે. કઈ રીતે? જો અમે ડાયરેક્ટ ઇથાઇલ બેન્ઝોએટ લીધો, બરાબર? અહીંયા મેં એસિડિક જળ વિભાજન કર્યું H three O plus, એટલે કે H two O હોય જ તે, પણ એની અંદર H એક આપણે ઉદ્દીપકનો એસિડિકનો H plus અને H three O plus બની જાય. એટલે H three O plus એટલે કે એસિડિક જળ વિભાજન કરવાથી સીધો બેન્ઝોઇક એસિડ છે એ બને છે. અહીંયાથી આ C two H five અને આમાંથી O H, સીધો C two H five O H છૂટું પડે છે આલ્કોહોલ, બરાબર? એ રીતે જો તમે કોઈ આવો આલ્કો એસ્ટર સંયોજન તમે લીધું, બરાબર, તો એ એસ્ટર સંયોજન જો તમે બેઝિક જળ વિભાજન કરો તો સૌપ્રથમ એનો સોડિયમ ક્ષાર બને. જો આ એસિડ નો સોડિયમ ક્ષાર, એટલે અહીંયાથી આ O આ C two H five અને O H આ બંને છે અહીંથી જોડી છૂટા પડી જાય અને એને અહીંયા આવીને જોડાઈ જાય, બરાબર? તો હું થઈ જાય C O N A અને C two H five O H છૂટું પડી ગયું. એ રીતે જો એનું પાછું જળ વિભાજન જે બન્યું એનું કરો અને તમને એસિડ એનું એસિડ મળી જાય અને આ છે Na plus છૂટું પડી જાય, બરાબર? એટલે અહીંયા કોઈ તમે એસિડ તમે H C L લીધો તો N A C L છે એ છૂટો પડી જાય છે અને S ત્યાં ઉમેરાઈ જાય છે. ઓકે, તો આ પ્રકારનું એસિડ છે આપણે આ એસ્ટર સંયોજનો દ્વારા પણ બનાવી શકીએ છીએ. હવે આના અમુક નાના એવા થોડાક ભૌતિક ગુણધર્મો છે એ આપણે શીખી લઈએ. બાકી એસિડ સંયોજનોની બનાવટ અહીંયા આપણને પૂરી થાય છે. વિદ્યાર્થી મિત્રો, જોઈએ એના ભૌતિક ગુણધર્મો. તમને મેં ત્રણ વાત તો યાદ રખાવી છે. ભૌતિક ગુણધર્મો આવે ત્યારે ત્રણ બાબત ધ્યાનમાં રાખવાની. એક તો સ્વભાવ, ઉત્કલન બિંદુ અને એની દ્રાવ્યતા. આ ત્રણ વાતની ચર્ચા આપણે કરવાના છીએ છીએ અને સીધી કોઈ પણ ના ભૌતિક ગુણધર્મો આવે તો આ ત્રણ બાબત આપણે ચર્ચા કરીશું. પહેલી તો આપણે સ્વભાવની વાત કરીએ તો નવ કાર્બન વાળા નવ કાર્બન સુધીના જે ઘટકો છે કાર્બોક્સિલિક એસિડ સંયોજનો એ અરુચિકર વાસ એટલે કે ખરાબ વાસ ધરાવતા સંયોજનો જે આપણને ગમે નહીં, બરાબર, એને કહેવાય અરુચિકર. ગમે ન તેવી ગમે નહીં તેવી વાસ ધરાવતા એસિડ સંયોજનો રંગવિહીન છે અને પ્રવાહી પણ છે. ઓકે, અને એના પછીના ઉચ્ચ એસિડ સંયોજનો છે એ ઘન છે અને વાષ્પવિહીન છે. વાષ્પવિહીન છે એનું રીઝન એ છે કે એ નીચી બાષ્પશીલતા ધરાવે છે. નીચી બાષ્પશીલતા ધરાવે એટલા માટે એ જલ્દીથી બાષ્પમાં ફેરવાય નહીં અને આપણા શ્વાસ આપણા નાક સુધી તેને તેની સ્મેલ છે એ આવે નહીં, માટે કેવા હોય છે? વાષ્પવિહીન હોય છે. ઓકે, ઉત્કલન બિંદુની વાત કરીએ તો તમને ખ્યાલ છે ઉત્કલન બિંદુ શું છે? જેમ જેમ અણુભાર વધતો જાય ઉત્કલન બિંદુ વધે, શાખા વધે ઉત્કલન બિંદુ ઘટે, એ તમને ખ્યાલ જ છે. પરંતુ અહીંયા વાત કરીએ આપણે સમાન આણ્વિક દળ ધરાવતા અનુવર્તી કોઈ ઘટકો સાથે એ કાર્બોક્સિલિક એસિડ સંયોજનો છે એ કેવો ગુણધર્મ ધરાવે છે? તો એના અનુવર્તી આલ્ડીહાઇડ છે, કીટોન છે, આલ્કોહોલ છે, એ બધા કરતા કાર્બોક્સિલિક એસિડના ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. એટલે સૌ અત્યાર સુધીના ભણેલા બધા સંયોજન કરતા કાર્બોક્સિલિક એસિડના ઉત્કલન બિંદુ સૌથી વધારે હોય છે. એટલે માટે મેં તમને એક ક્રમ આપ્યો, આલ્ડીહાઇડ કરતા કીટોનનું ઉત્કલન બિંદુ વધારે હોય, એના કરતા આલ્કોહોલનું, અને સૌથી વધારે કાર્બોક્સિલિક એસિડ સંયોજનનું. એનું રીઝન છે શા માટે ઊંચું આણ્વિક આંતરઆણ્વિક બંધ, સોરી, શા માટે એ વધારે ઉત્કલન બિંદુ ધરાવે, ઊંચું ઉત્કલન બિંદુ, એનું રીઝન છે આંતરઅણુવીય હાઇડ્રોજન બંધ. અને બીજું એ જ્યારે પોતાના પોતાના અણુ વચ્ચે, બે અણુ વચ્ચે બે બંધ બનાવે છે અને પોતાને એક પ્રકારનો ડાયમર બનાવે છે. જો કઈ રીતે? આ એક કાર્બોક્સિલિક એસિડનો અણુ, બરાબર, અને આ બીજો કાર્બોક્સિલિક એસિડનો અણુ, આ બંને વચ્ચે બંધ બને, હાઇડ્રોજન બંધ. એ કઈ બંધ બન્યો? આંતરઅણુવીય હાઇડ્રોજન બંધ બનવાના કારણે એ એના ઉત્કલન બિંદુ સૌથી વધારે છે, બરોબર. એટલીસ્ટ વાયુ અવસ્થામાં પણ એ પ્યોરલી બંધ છે તોડી શકતા નથી, એટલા માટે આ ઉત્કલન બિંદુ સૌથી વધારે છે. દ્રાવ્યતાની વાત કરીએ, તમે જ કીધું દ્રાવ્યતા, યસ, જેમ જેમ અણુભાર વધશે એમ દ્રાવ્યતા ઘટતી જશે. પ્રથમ ચાર સભ્યો છે એ પાણીમાં દ્રાવ્ય છે, પછીના સભ્યો છે પાણીમાં અદ્રાવ્ય છે. એનું રીઝન તમને ખ્યાલ આવે છે. ઓકે, તો દ્રાવ્યતા ચાર કાર્બન સુધીના એલિફેટિક કાર્બોક્સિલિક એસિડ પાણીમાં દ્રાવ્ય છે, અણુભાર વધતા દ્રાવ્યતા ઘટે છે, બરાબર. બીજું, કાર્બનિક દ્રાવકોમાં એ મોટા ભાગે દ્રાવ્ય થતા હોય છે, જેમ કે આલ્કોહોલ છે, ફિનોલ છે, ઇથર છે, બરાબર, ક્લોરોફોર્મ છે વગેરે એવા સંયોજનોની અંદર એ દ્રાવ્ય થાય. એરોમેટિકની વાત કરીએ તો એરોમેટિક એસિડની અંદર બેન્ઝોઇક એસિડ જે લગભગ ઠંડા પાણીની અંદર કેવો હોય છે? અદ્રાવ્ય હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે તે કાર્બોક્સિલિક એસિડ સંયોજનના ભૌતિક ગુણધર્મોને પૂરા કર્યા. આજે આપણે આ લેક્ચરને અહીંયા પૂરો કરીએ. મળીશું આવા અન્ય લેક્ચરમાં, ત્યાં સુધી આવજો.